ઉત્તર-પશ્ચિમ અમેરિકાનું એક રાજ્ય. એમાં એક નાનકડા શહેરમાં પોલ નામનો એક 6 વર્ષનો બાળક પોતાના ઘરમાં એકલો હતો. પોતાના લાકડાના રમકડાં બનાવવાની પેટીના ઓજારો સાથે એ નાનકડું ઘર બનાવવા મથી રહ્યો હતો. ખૂબ જ રસથી કામ કરતાં કરતાં અચાનક જ એનાથી ખીલીના બદલે પોતાના અંગૂઠા પર હથોડી મરાઈ ગઈ. એની રાડ ફાટી ગઈ. રડવું આવી રહ્યું હતું પણ રડે શી રીતે? ઘરમાં કોઈ સાંભળવાવાળું હતું નહીં. એના પપ્પા નોકરી પર ગયા હતા, મા બજારે ખરીદી કરવા ગઈ હતી. હવે શું કરવું? અચાનક એને યાદ આવ્યું કે કોઈ માહિતી જોતી હોય તો પપ્પા ટેલિફોનનું રિસીવર ઉપાડી "ઇન્ફોર્મેશન પ્લીઝ" એમ પૂછતા અને સામે છેડે જવાબ મળે પછી પોતાની જોતી માહિતી અંગે પૂછપરછ કરી લેતા. એ યાદ આવતાં જ એણે ફોનનું રિસીવર ઉપાડ્યું અને કહ્યું, "ઇન્ફોર્મેશન પ્લીઝ." એકાદ બે ક્લિક સંભળાઈ પછી સામે છેડેથી અવાજ આવ્યો, "ઇન્ફોર્મેશન બોલું છું. બોલો હું આપની શું સેવા કરી શકું?" અવાજ કોઈ સ્ત્રીનો હતો. "મારા અંગૂઠા પર મારાથી હથોડી વાગી ગઈ છે. ખૂબ દુખે છે." સાંભળનારું કોઈ મળ્યું એટલે બાળકે રડતાં રડતાં જ કહ્યું, "તારા ઘરે કોઈ નથી? મતલબ કે કોઈ મોટું નથી?" "ના, ઘરે હું એકલો જ છું," હિબકા ભરતાં ભરતાં બાળકે કહ્યું. "શું ઉંમર છે દીકરા તારી? તારું શું નામ છે?" પેલી સ્ત્રીએ પૂછ્યું. 6 વર્ષ. મારું નામ પોલ છે," પોલે જણાવ્યું. "અંગૂઠામાંથી લોહી નીકળે છે?" પેલી સ્ત્રીએ પૂછ્યું. "ના, લોહી નથી નીકળતું, પરંતુ મને ખૂબ દુખે છે. સબાકા ખૂબ મારે છે." "તું તારા ફ્રીજમાંથી બરફ કાઢી શકીશ?" પેલી સ્ત્રીએ પૂછ્યું. "હા," છોકરાએ જવાબ આપ્યો. "તો એક કામ કર, બે ચાર બરફના ટુકડા કાઢી એક વાટકીમાં ભર, એમાં થોડું પાણી ભરી દે. પછી તેમાં તારો અંગૂઠો ડુબાડી રાખજે અને પછી એક રૂમાલ લઈ તેને તે પાણીમાં ભીનો કરી અને પછી તારા અંગૂઠા પર દબાવી દેજે. તેનાથી તને જરૂર રાહત થશે. અને હા, હવે રડતો નહીં, તારે બહાદુર બનવાનું છે." અદ્ભુત રાહતની લાગણી સાથે બાળકે તેનો આભાર માની રિસીવર મૂકી દીધું. આ પ્રસંગ પછી પોતાના કોઈ પણ કામ માટે એ ઇન્ફોર્મેશનને જ પૂછતો. લેસન કરતી વખતે તો ખાસ એને જ પૂછી લેસન કરતો. મજાની વાત તો એ હતી કે તેના લેસન કરવાના સમયે ઇન્ફોર્મેશનની જ ડ્યુટી રહેતી. એ સ્ત્રીનો નોકરી કરવાનો સમય અને પોલના લેસન કરવાનો સમય એક જ હતો એટલે પોલને કાંઈ પણ મુશ્કેલી પડે તો તે સ્ત્રીને જ પૂછી લેતો. એક વખત ભૂગોળનું લેસન કરતાં કરતાં કયું રાજ્ય ક્યાં આવેલું છે તે પણ તેને ઇન્ફોર્મેશને જ જણાવ્યું હતું. ગણિતના અઘરા દાખલા ગણતી વખતે પણ એ એની જ મદદ લેતો હતો. એણે જ્યારે નાનકડું વાંદરું પાળ્યું હતું ત્યારે તેને શું શું ખાવા આપી શકાય તેના માટેની સંપૂર્ણ માહિતી પણ તે સ્ત્રી પાસેથી જ મેળવી હતી. એક દિવસ પોલનું પાળેલું બુલબુલ પાંજરામાં જ મૃત્યુ પામ્યું. એ ખૂબ જ ઉદાસ થઈ ગયો. આ બનાવથી એને વારંવાર રડવું આવી રહ્યું હતું. એણે ઇન્ફોર્મેશનનો સંપર્ક કરી આ કરુણ ઘટના કહી.
એણે કહ્યું કે દીદી પોતાના અદ્ભુત ગીતોથી મારા ઘરમાં આટલો બધો આનંદ પાથરી એ પંખી અચાનક પીંછાનો ઢગલો બની અમને શું કામ છોડી ગયું હશે? પેલી સ્ત્રી બે ચાર ક્ષણ મૌન રહી. પછી ખૂબ જ સહાનુભૂતિભર્યા અવાજે બોલી. બેટા, એ બુલબુલને આપણી દુનિયા સિવાયની બીજી દુનિયામાં ગીતો ગાવાના હશે એટલે જ ભગવાને એને બોલાવી લીધી હશે. એ વાક્યમાં ખબર નહીં શું હતું પણ પોલના દુ:ખી મનને તેનાથી બહુ રાહત થઈ. એ પછી થોડા દિવસ પછી એણે ફિક્સનો સ્પેલિંગ પણ કઈ રીતે લખવો તે પણ તેની ઇન્ફોર્મેશનને જ પૂછ્યું હતું. આટલો નાનો સ્પેલિંગ તો તેની મમ્મી પણ સમજાવી શકત પણ આદત મુજબ આવા નાનકડા પ્રશ્ન માટે પણ તે ઇન્ફોર્મેશન કાઉન્ટર પર બેઠેલી સ્ત્રીનો સંપર્ક કરતો હતો. એ સ્ત્રી પણ ક્યારેય કંટાળ્યા વિના એને બધા જ પ્રશ્નનો જવાબ આપતી અને એને બધું જ સમજાવતી હતી. તે દિવસે પણ તેને સ્પેલિંગ લખાવ્યો હતો. આ ઘટનાક્રમ આમ જ લગભગ 3 વર્ષ શરૂ રહ્યો. 3 વર્ષ પછી પોલના પિતાની બદલી બોસ શહેરમાં થઈ ગઈ. પોલ અમેરિકાના બીજા છેડે રહેવા ચાલ્યો ગયો. એની મોટી બહેન એ જ શહેરમાં પરણીને સ્થાયી થઈ ગઈ. વર્ષો વીતતા ગયા તેમ સ્મૃતિની દીવાલ પર સમયનું પડ જાડું થતું ગયું. કોલેજ પૂરી કરીને પોલ પોતાનો ધંધો શરૂ કર્યો. ધંધાના કામ અંગે એ એક વખત બહારગામ જતો હતો ત્યારે તેના વિમાને એણે જ્યાં બાળપણ ગુજાર્યું હતું એ જ શહેરમાં લગભગ અડધા કલાક માટે રોકાણ કર્યું. પોલ પોતાની બહેન સાથે લગભગ 15 મિનિટ વાત કરી ફોન મૂક્યો ત્યાં જ દીવાલમાંથી ફૂટે પીપળો તેવી રીતે તેને ઇન્ફોર્મેશનની યાદ આવી ગઈ. આટલા વર્ષ પછી સીધો ફોન ઉપાડીને ઇન્ફોર્મેશનને જ લાગે એવું નહોતું રહ્યું એટલે એણે લોકલ ફોન ડિક્શનરીમાંથી ઇન્ફોર્મેશનનો નંબર મેળવ્યો. પછી ધડકતા હૈયે બોલ્યો, ઇન્ફોર્મેશન પ્લીઝ. યુવાન થવાના કારણે પોલનો અવાજ બિલકુલ બદલાઈ ગયો હતો પણ સામે છેડેથી એનો એ જ મીઠો અને પ્રેમાળ અવાજ સંભળાયો. ઇન્ફોર્મેશન બોલું છું, બોલો હું આપની શું સેવા કરી શકું? એનો એ જ અને એવો જ મમતાભર્યો અવાજ આટલા વર્ષો પછી પણ સાંભળવા મળશે એવી પોલને કલ્પના જ નહોતી એટલે શું વાત કરવી, કઈ રીતે વાત કરવી એનો તેણે વિચાર જ નહોતો કર્યો. એના મગજમાં તો પોતાના બાળપણના પ્રસંગો જ ઘૂમતા હતા. એ કંઈ યાદ આવતા એણે અચાનક જ પૂછી નાખ્યું, તમે મને ફિક્સનો સ્પેલિંગ કઈ રીતે લખવું એ સમજાવશો? સામે છેડે થોડીવાર શાંતિ છવાઈ ગઈ. પછી એ જ લાગણીભર્યો અવાજ સાંભળવા મળ્યો, પોલ, હથોડી વાગેલા અંગૂઠામાં રૂજ આવી ગઈ કે હજુ દુખે છે? પોલના આનંદનો પાર ન રહ્યો. એની આંખમાં આંસુ આવી ગયા. એ બોલ્યો, દીદી, તમે આજે આવી રીતે મળી જશો એ હું માની જ નથી શકતો. હું હવે મોટો બિઝનેસમેન બની ગયો છું પણ તમને આજે મારે એક વાત કરવી છે. એટલું કહી એ બે ક્ષણ અટક્યો. પછી છાતીમાં ભરેલા ડુમ્માને જેમતેમ બેસાડીને એ બોલ્યો, દીદી, તમે મારા માટે શું છો એ હું તમને કહેવા માગું છું. તમે એક બાળકના સુખ-દુ:ખના સાથી હતા. મારે મા-બાપ તો હતા પણ પોતાના કામમાં વ્યસ્ત હતા. મારા મા-બાપ પાસે તો મારા માટે સમય જ નહોતો. એ વખતે મારા મા અને બાપ બંને તમે જ હતા. તમે મને ક્યારેય વાત કરવાની ના નથી પાડી. જો તમે એવું કહું તો પણ એને અતિશયોક્તિ ન માનતા કે તમે મારા બાળપણનું સર્વસ્વ હતો. રૂમ ફરીથી ભરાઈ આવ્યો. પોલ આગળ બોલી જ ન શક્યો. બે ક્ષણ બંને છેડે શાંતિ છવાઈ રહી. લાગતું હતું કે બંને છેડે આંસુ રોકવાના પ્રયાસ થઈ રહ્યા હતા. ત્યારબાદ એ સ્ત્રી બોલી, "પોલ, આજે મારે પણ તને કહેવું છે કે તું મારા માટે શું હતો. તને ખબર છે? હું સાવ એકાકી જીવન જીવતી હતી. મારે પતિ કે બાળકો હતા નહીં. તારો ફોન આવે અને હું જ તારી સાથે વાત કરી શકું એ માટે હું હંમેશા સાંજની જ ડ્યુટી પસંદ કરતી. તને અભ્યાસમાં મદદરૂપ થઈ શકું એ માટે તારા જે તે ધોરણના પુસ્તકો મેં ખરીદીને રાખ્યા હતા અને દરરોજ રાતે એનો અભ્યાસ કરતી હતી. તારી સ્કૂલમાં જે ચાલવાનું હોય તે અગાઉથી હું તૈયાર કરીને રાખતી હતી. તારો અવાજ મને રોજ એક દિવસ વધારે જીવવાની હિંમત આપતો હતો. મારી નોકરીનો સમય ન હોય તો હું કોઈના બદલે નોકરી કરતી હતી. હું ભાંગી પડીને આપઘાત કરવાનો વિચાર કરતી હતી એવે વખતે મને જીવતા રહેવાની પ્રેરણા તેં જ આપેલી હતી." થોડીવાર અટકીને એ બોલી, "પોલ, બેટા, તારી પાસે સમય હોય તો મને મળીશ? તને મળવાનું હું વર્ષોથી તડપું છું. તું ફરી કોઈ દિવસ મળીશ એ જ આશાએ હું જીવું છું." "દીદી," પોલ માંડ માંડ બોલી શક્યો. "મારું પ્લેન હવે 10-15 મિનિટમાં જ ઉપડશે. દોઢેક મહિના પછી હું પાછો આવીશ. તમે જે અનુભવી રહ્યા છો તેવી જ લાગણી હું અનુભવી રહ્યો છું. મારે પણ તમને મળવું છે. તમને હું ખાતરી આપું છું કે હું પાછો આવીશ ત્યારે મારી ટિકિટ જ એવી રીતે લઈશ કે તમારી સાથે એક દિવસ ગાળી શકાય." ત્યાર પછી રડતાં રડતાં બંને છેડેથી બાય બાય કર્યું. ફોન મૂકતા પહેલાં એ સ્ત્રીએ જણાવ્યું હતું કે પોતાનું નામ શેલી છે અને ભવિષ્યમાં સંપર્ક માટે એ નામથી જ પૂછપરછ કરવી. દોઢના બદલે પૂરા 3 મહિના પછી આવી શક્યો. વિમાનમાંથી ઊતરીને તરત જ ત્યાંના જાહેર ટેલિફોન પરથી એને ફોન કર્યો. "ઇન્ફોર્મેશન પ્લીઝ." એટલું બોલીને એ ધડકતા હૈયે ઊભો રહ્યો. "ઇન્ફોર્મેશન બોલું છું. બોલો, હું આપની શું સેવા કરી શકું?" સામે છેડેથી એક મૃદુ અવાજ સંભળાયો પણ એ શેલીનો નહોતો. "શેલીને આપશો પ્લીઝ?" શેલી નહીં મળ્યાના થોડા વિષાદ સાથે પોલે કહ્યું. "તમે એના મિત્ર છો?" "હા, હું એનો ખૂબ જ જૂનો મિત્ર બોલું છું." પોલે જણાવ્યું. "તમને જણાવતાં મને અનહદ દુ:ખ થાય છે પરંતુ મારે જાણ તો કરવી જ જોઈએ. કેન્સરના કારણે લગભગ દોઢેક મહિનાથી રજા પર રહેલી શેલીનું ગયા અઠવાડિયે જ મૃત્યુ થયું હતું. મને માફ કરશો." પોલ માથે જાણે વીજળી પડી. "ઓહ નો!" કહેતાં એનાથી ધ્રૂજકો મુકાઈ ગયો. એ સ્ત્રી પોતાના બાળપણની દુનિયાનું સર્વસ્વ હતી. એકવાર પણ ન મળી શક્યો એ વાત એને અત્યંત પીડા આપી રહી હતી. "અરે સાંભળો." સામે છેડેથી રહેલી સ્ત્રીએ કદાચ પોલના રડવાનો અવાજ સાંભળી લીધો હતો. શેલી માટે રડવાવાળું આ દુનિયામાં કોઈ સગું નથી અને તેણે પોલ વિશે ઘણી વખત વાત કરી હતી એટલે એને પૂછી જ લીધું, "તમે ક્યાંક મિસ્ટર પોલ તો નથી ને?" "હા, હું પોલ જ બોલું છું. શેલીએ મારા વિશે તમને કશું કહ્યું છે?" પોલને નવાઈ લાગી. "શેલીએ તમારા માટે એક સંદેશ મૂક્યો છે. શેલીએ કહ્યું છે કે તમે આવો ત્યાર સુધી કદાચ એ જીવતી ન હોય.
તો મારે આ સંદેશ તમને આપવો. તમને રડતા સાંભળ્યા એટલે હું ઓળખી ગઈ. શેલી કહેતી હતી કે એના મૃત્યુથી તમને ખૂબ જ દુ:ખ થશે. સંદેશ શું છે? પોલને શેલીએ શું લખ્યું છે એ સાંભળવાની અધીરાઈ થઈ આવી હતી. શેલીએ લખ્યું છે કે પોલને કહેજો કે રડે નહીં, જરાય દુ:ખી પણ ન થાય. આ એક જ દુનિયા નથી, બીજી પણ દુનિયા છે. ત્યાં ગીતો ગાવાના હોય છે, ભગવાન બોલાવી લેતા હોય છે. આ સંદેશ પોલ જરૂર સમજી જશે. સંદેશ પૂરો કરીને એ સ્ત્રી શાંત થઈ ગઈ. એનો આભાર માની પોલે ફોન મૂકી દીધો. એ સંદેશનો અર્થ પોલ બરાબર સમજી ગયો હતો. અતિ ખિન્નતાભર્યા ભાવ વચ્ચે શીતળ ચાંદનીના લેપ જેવી ઠંડક એના હૃદયે અનુભવી હતી. આંખ બંધ કરી શાંતિથી એ એપાર્ટમેન્ટની લોન્જ પર એક ખૂણાની બેઠક પર બેસી ગયો. બંધ આંખોમાંથી અશ્રુધારા વહેતી હતી, પરંતુ એના મોં પર શાંતિના ભાવ પથરાયેલા હતા. ઘણા વર્ષો પછી એના બુલબુલનો મીઠો અવાજ એના કાન અને હૃદયને જાણે ગુંજી રહ્યો હતો.